ને આપણે હજી અમારા ગામમાં જવાનું છે લગનની ખરીદી કરવા, કારણ કે અડધી હજી ખરીદી કરીને અડધી બાકી છે. તો આજે અમારે રજા છે, તો આજે અમે ફાઇનલ ખરીદી પૂરી કરી નાખશું. આજે આપણી સીબી સાઈન ને ગાભા મારી દો મસ્તીનો, એટલે ગાડી થઈ જાય ટકાટક નવી. તો કે નવી જ છે, કે વાંધો. હાડી લેવા બે હાડી લીધી છે અને હવે એક હજી એક હાડી બાકી છે. તો આપણે કેટલી હાડી તારે લેવાની છે?
સીતારામ, જય માતાજી, કેમ છો બધા? બધા મજામાં થશો? તો આજે છે અમારે શુક્રવારની રજા, તો અમે બેઠા છીએ ચા ભાખરી ખાવા.
વાર ન કહેવાનું હોય.
અને જો આ બધા બેસી ગયા છે ભાખરી ખાવા.
હાલો મિત્રો, ભાખરી ખાવા. આજે અમારા બાળકો બે ગયા છે.
ઉર્વશી, સાક્ષી, જો
અમે આર્યનભાઈ જો ક્યુટ કાનુડો કૃષ્ણ લાગે છે, એના બેઠો છે. થોડોક રિયાણો છે મારે હારે. ને મારે હારે હવાનો કાંઈ પાણી આવતો નથી, આગો આગો આટો મરે છે. ને આપણે હજી અમારા ગામમાં જવાનું છે લગનની ખરીદી કરવા, કારણ કે અડધી હજી ખરીદી કરીને અડધી બાકી છે. તો આજે અમારે રજા છે, તો આજે અમે ફાઇનલ ખરીદી પૂરી કરી નાખશું. બનાવે તો વલોગમાં. અને તમને થતું કે આ ગંજી પહેરીને સવાર સવારમાં કેમ બેઠો છે, કારણ કે હજી મારે નાવા ધોવાનું બાકી છે. અને સીધો બ્રશ કરીને સીધો ખાવા બેસી ગયો, કારણ કે ભાખરી અને શાક ગરમ ગરમ હતું. તો મેં કીધું ચાલો આપણે પેલા ખાઈ લઈએ, નાસ્તો કરી લઈએ અને પછી આપણે ગામમાં જઈ નાહી ધોઈને. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને આપણે જવાનું છે ગામમાં અને લગ્નની ખરીદી બાકી છે. તો અમારા બાળકો બે બેઠા છે, નાની આગળ જવાનું છે બાળ મંદિરે ભણવા.
બાલ મંદિરે જવાનું છે. તારે સાક્ષી, તારે જવાનું.
કાલે જવાનું છે બાળ મંદિરે? તારે કેટલા વાગે જવાનું છે? વહેલા જવાનું છે બાળ મંદિરે. તો મિત્રો, આપણે ચા ભાખરી ખાઈ લીધી છે અને હવે જાવ છું નાવા ધોવા, ને પછી આપણે જઈએ ગામમાં અને બધી ખરીદી કરી આવી. ને જો એને તો બહુ હરખ છે, કારણ કે એના ભાઈ લગ્ન છે ને, એટલે એને તો હરખ બહુ જ છે. ને મને પણ હરખ છે, કારણ કે હું તો અનવર થવાનો છું. એટલે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, પછી આપણે ગામમાં જઈને મળશું. અમારે ઓરસી બેન જાય રૂમાલ નાટા મારે છે, કારણ કે શરદી થઈ ગઈ ને એ રૂમાલ લઈ જવાનું કીધું બાળ મંદિરે. આ મારે સૌથી જૂની ગાડી જો આ અત્યારે તો બંધ કન્ડિશનમાં છે, શરૂ નથી કરતા. ઉર્વશીબેન ઊભા છે અને સાક્ષીબેન આવ્યા છે બધા. ના, અમારે ઉર્વશીબેનની સાયકલ છે, ક્યારેક ક્યારેક હકારે છે. બે બહેનો અહીં ઊભ્યું છે ને એની પાછળ છે આપણી સીબી સાઇન. તો આપણે આ ગાડી લઈને જવાનું છે ગામમાં. આ છે નવી ગાડી છે આપણે, તો આખી ગાડી તમને બતાવી દઉં. અમારા આર્યનભાઈ તો સાયકલ લઈને સવાર સવાર રમવા વહી ગયા છે. તો કેવો મસ્તીની સાયકલ લગાડે છે. અને ઉર્વશી બેન આવી ગયા છે, સાક્ષી બેન આવી ગયા છે. ત્રણે ત્રણ બાળકો રમે છે સવારમાં. આ છે અમારું ઘર, તમે જોઈ શકો છો. તમને કેવું લાગે અમારું ઘર કહેજો. આ છે આપણું ઘર ને અમારે શેરી છે. હજી નવો નવો રોડ બનાવ્યો છે, એને પણ આપણે વીડિયો મૂકેલો છે. તો ગાય માતા સવાર સવારમાં આવી ગયા છે. આ રોડનો બી વીડિયો બનાવેલો છે, તમે એની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે જોઈ શકો છો. તો આ છે અમારા ભાઈ નાના વિઝાની ગાડી, એની પાસે સીબી સાઇન છે. તો આપણે થોડુંક નાહી ધોઈ નાખી, પછી આપણે ગામમાં નીકળીએ. આ છે તો અમારા ઘરનું ફળિયું છે. આ ઘર છે અમારું, તો જોઈ શકો છો બારી બારણા. તમને અમારું ઘર કેવું લાગે કહેજો ખાસ.
ત્યાં તો નંદની અને મારા મમ્મી અને વૈભવ તેણી બેઠા છે. હજી ત્રણ બાળકો બહાર છે અને બે બાળકો અહીંયા છે. તમારે હજી સો બાળકો છે અને એક બે તો હજી ગામડે બાળકો ગયેલા છે. ના, મારા મમ્મી રમાડે છે નંદનીને, ના વૈભવ અમારે ફોન ઘુમાડે છે. તોફાની બહુ છે, થોડોક માર ખાય એવું કામ કરે છે. ને હવાર હવારમાં ફોન ઘુમાડવાનું ચાલુ કરી દીધું તો આખો આખો દી નહીં મૂકે ફોન. કા બટા, આ લગ્નમાં જવાનું છે? કોના લગ્ન છે?
મારા બાબાના.
કોના મામાના?
મારા બાબાના.
બાલા મામાના લગ્ન છે. કપડા વપડા લઈ આવ્યા કે?
હા.
હે, કપડા લઈ આવ્યા એને?
હા.
તો હું નાયા ધોઈને થઈ ગયો છું તૈયાર. હવે આપણે થોડીક ગાડી લૂછી નાખીએ, કારણ કે થોડીક ધૂળ ચડી ગઈ છે, તો ગાડી લૂછી નાખીએ પછી આપણે ગામમાં નીકળીએ છીએ. પેલા ગાડી લૂછી. આજ આપણી સીબી સાહેબ ને ગાભા મારી દો મસ્તીનો, એટલે ગાડી થઈ જાય ટકાટક નવી. તો કે નવી જ છે, કંઈ વાંધો નથી, પણ તોય અત્યારે ધોવાનો ટાઈમ નથી એટલે એટલે ગાભા મારી દો મસ્તીનો. હેડ બેડ લાઇટ બધું જોવો તમે એમ. ગાડીને ગાભા મારી દો એટલે ચકાચક થઈ જાય. પછી અત્યારે તો આપણે ધોવાનો ટાઈમ નથી, ત્યારે ધોવાનો ટાઈમ હશે ત્યારે ધોઈ નાખશું મસ્તીની. બધું લૂછી નાખું ને થોડુંક ધૂળ કાઢી નાખું, કારણ કે ઘણા સમયથી પડી છે એમને. હાંકવાની ગાડી ઓછી જ હોય છે એટલે અમને પડી હોય ગાડી, બાકી તો નવી જ હોય. ખાલી ધૂળ ચડે એટલું જ તે. હાંકવાની મારે ઓછી જ હોય હાવ. અમારા આર્યનભાઈને જો ગામમાં આવવાનું છે તો તૈયાર થઈ ગયું છે એ રીતે, ને બબલા ખાવાનું ચાલુ કરી દીધું એની રીતે. તો આપણી ગાડી ટકાટક થઈ જશે લુસન, હવે ગામમાં જવા તૈયાર થઈ ગઈ છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આપણે ગામમાં મળશું સીધા. દર વખતે ગામમાં આવે એટલે મેં આ બિલ્ડિંગમાં તો ગાડી મૂકી જ છીએ. હવે જાય છે ગામમાં અને આર્યને મમ્મીને વસ્તુ લેવાનું બાકી છે, એટલે આપણે એને વસ્તુ લેવાની છે. તો તારે શું લેવાનું છે અત્યારે ગામમાં આપણે?
ગામમાં જાય પછી ખબર પડે.
તો આ ગામની તો શું છે?
હાયલા જાય.
તો અમે હવે માર્કેટમાં જઈએ છીએ. અત્યારે માર્કેટ ખાલી છે, કારણ કે આજે રવિવાર નથી એટલે ગરદી ઓછી હોય. તમે શનિ રવિમાં આવો એટલે ફૂલ ગરદી હોય, અને આજે તો માર્કેટ ખૂબ હાવ ખાલી છે. તમે જોઈ શકો છો આ છે માર્કેટ, જાય છે અંદર. હવે પ્રિસલા શેરીમાં અમે આવી ગયા છીએ. આ છે આખી પ્રિસલા બજાર, તમે જોઈ શકો છો. બપોરનો ટાઈમ છે એટલે આજે ગરદી ઓછી છે, અને કારણ કે ગરમી ગજબ લેવલની છે, તડકો. તો આ છે હાડીની દુકાન, ત્યાં આપણે જવાનું છે હાડીઓ લેવા. તો તમને બતાવી દઉં બજાર કે તો તો આ કોઈ કાગડો નથી દેખાતો, આખી બજાર ખાલી છે. એનું કારણ એક જ છે કે તડકો આજે બહુ ગજબ લેવલનો છે. તો આ છે હાડીની દુકાન. આર્યની મમ્મી જો હાડીની સિલેક્શન કરે છે, તો એક બે હાડી લઈ લઈ. હવે અમે આવી ગયા છીએ ચિલ્ડ્રન વેરમાં. આ જો બાળકોની કપડાની દુકાન છે, ત્યાં આપણે આર્યના કપડાં બદલાવાના છે બે જોડ. તો આર્યની મમ્મી કપડાં બદલાવે છે ને બે જોડ કપડાં બદલાવીને પછી જઈએ છીએ આપણે ઘરે. તો જો આ આખી દુકાન છે, આખું બીજી સુપર આઈસ્ક્રીમ આવ્યો છે, સુપર આઈસ્ક્રીમ ખાવા. અને આ જો આપણે રૂટી ફૂટી ફ્લેવર મગાવી છે આઈસ્ક્રીમ. અહીંયા બધા એમ કે સારો મળે છે, તો બહુ વખાણ કરે છે. આપણે ખાવા આવ્યા છે અને હવે આઈસ્ક્રીમ ખાઈએ છીએ ધીમે ધીમે.
મને તો ભાઈ બહુ આઈસ્ક્રીમ ભાવ્યો છે, તમને કેમ થાય એમ. તો અત્યારે અમે આવી ગયા છીએ ફ્રૂટ બજારમાં. ફ્રૂટ માર્કેટ છે અને અત્યારે તડકો છે એટલે ગળદી ઓછી છે, નકર તો અહીંયા ગળદી ફૂલ હોય. તમે શનિ રવિમાં આવો એટલે અહીંયા તમને પગ મૂકવાની જગ્યા ન હોય ને નીકળી ગાડી જ ગાડી જ હોય. તો આજ પણ તો હાવ બજાર ખાલી છે, કારણ કે અમે આજ વખતે સાંજ આડાવાળા જ આવ્યા છીએ, ગળદી ન હોય એટલા માટે. માર્કેટમાંથી ખરીદી કરીને જાય છે બીજી એક હાડી લેવા. બે હાડી લીધી છે અને હવે એક હજી એક હાડી બાકી છે. તો આપણે કેટલી હાડી તારે લેવાની છે? ત્રણ, ખાલી ત્રણ હાડી લેવાની છે. તો હવે એક હાડી બાકી છે, એક લઈ આવી. બે તો ઠેલામાં પડી છે અને તડકો લાગી જશે કાળા ગજબનો. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેતો તો જાતા નહીં. તો હવે મિત્રો ગામમાં તમે આવી ગયા છે ઘરે અને આજના ભાઈ તડકો છે ને બહુ ગજબ લેવો તડકો હતો અને આ બધું માથું દુખે છે હજી. ને બપોરના ચાર વાગી ગયા છે અને ચાર વાગે અમે ઘરે આવ્યા છીએ અને હજી જમવાનું બાકી છે. તો તમને મારા વિડીયો કેવા લાગ્યો ખાસ કમેન્ટમાં જણાવજો. અને આ હજી તમે વિડીયોમાં આવી જશો તો એક તો સબસ્ક્રાઈબ બને જ છે, સબસ્ક્રાઈબ કરી નાખો અને મિત્રોને વિડીયો તમે શેર કરી દો અને એક લાઈક કરી દો. તો બસ આજ માટે આટલું જ છે. પછી પાછા મળશું આપણે બીજા વ્લોગમાં. તો સ્વસ્થ રહો, મસ્ત રહો, જોતા રહો Gujju Hari Vlogs. બધાને જય શ્રી કૃષ્ણ.